તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા એક નવા વ્લોગ વિડીયોમાં. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. તો જો સવાર સવારમાં આપણે ચા અને નાસ્તામાં શું બનાવ્યું આરતી?
ભાત વઘાર્યા.
ભાત વઘાર્યા છે. Good morning Aarti.
Good morning.
તો જો સવાર સવારમાં નાસ્તામાં ચા અને ભાત વઘારી દીધા છે. તો જો નાસ્તામાં ભાત છે અને આ શું છે? કાજુ. કાજુ ને ભાત બંને અને વાટકા ભરી ભરીને ચા પીવાનો છે. ચા નાસ્તો કરી દીધો છે અને જો આ બાજુ પાણી ગરમ થાય નાહવા માટે. અને જો આ બાજુ ઝાડ છે જામફળીનું, જામફળનું ઝાડ છે. પાણી ગરમ થાય એટલે નાહી ધોઈને આપણે જવાનું છે બજારમાં.
રોટલી કરી.
શું કરે છે?
કઈ ખવડાવવાનું લીધું.
આ રોટલી આટલું બધું હતું. તો જો આ બધી રોટલીઓ ગાયને ખવડાવવાની છે. કપડો કાઢીને મારે નાવ. પેલી ઊભી આવશે. હાલ હાલે, ગાય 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 ગાય. એ આવે તો જો સવાર સવારનું વાતાવરણ જો, લુક એક નંબર હે ને. જો ગાયને બોલાય ને તો ગાય આવી જાય. આ તો ખોલ દે, એ ખોલ દે દરવાજો,
હે, આ બેન ગઈ મને અડી હાથે.
ખોલો ફટાફટ. એ બારે રો, બારે બારે.
પતિને ખવડાવી દે.
હા તો અહીં અંદર આવી ગઈ. હા
તમે નીચે કરી
લે બસ હવે નહીં, પતી ગયું. આ ટોપલી ખાઈ જાય એમ કરતી હતી. લે તો એ ગાય માતા, સવાર સવારમાં ગાય માતાના દર્શન થઈ જાય એટલે આખો દિવસ સારો જાય. જો આ બાજુ આરતી નહીં વહન તો આવી જાય. કપડા કાઢ કે યાર, કપડા હે ને મસ્ત મસ્ત કાઢીએ. એ લાઈટ કરું લે. તો જો આપણું ફોગ પણ પતી ગયું હે ને. છોટા પેકેટ બડા ધમાકા.
ચિયો પહેરવો લ્યો લે.
જે હોય લાય ને યાર.
તો હાલું લીધે એમ તો કે ના એ નહીં.
લો.
તો જો આપણે કપડાં લઈ લીધા છે અને હવે જવાનું છે નાવા. તો જો નાહી ધોઈને થઈ જાય એકદમ રેડી, તૈયાર તો થઈ જાય નાહી ધોઈને, પણ જો પેન્ટ ચેવો પહેર્યો હે, ફાટલ તૂટલ. પૈસા નહીં ને આપણો જોડે, એટલે આવો પહેરવાનો હે. અને જો આ બાજુ આરતી હજુ વાહન ધોવે રહી, નાવાનું બાકી હે ને. તો જો હજુ તો વાહન ધોઈને આરતી નાવાનું હે, નાઈને પછી જવાનું હે બજારમાં, મોલમાં ને. તો જો આરતી નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ હે અને હવે જાય કપડાં ધોવા. અને આ બાજુ હે ફટાફટ કપડાં ધોઈ રે. તો આરતી કપડાં ધોવાનું કરી દીધું એ ચાલુ, અને કપડાં ધોઈ રે એટલે આપણે અહીંથી નીકળવાનું છે.